આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું. વડાપ્રધાન અડતાલીસ હજાર કરોડ જેટલા કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પચીસ ફેબ્રુઆરીએ રાજકોટ એમ્સના વિવિધ પ્રકલ્પોનું ઉદ્ઘાટન કરશે. એમ્સમાં વૈશ્વિક કક્ષાની સુવિધાઓ પણ મળી રહેશે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ તારીખ પચીસમીના રોજ સૌરાષ્ટ્રની રાજકોટની ભૂમિ ઉપરથી એમ્સના લોકાર્પણ સાથે લગભગ અડતાલીસ હજાર જેટલા કામો, અડતાલીસ હજાર કરોડ રૂપિયા જેટલા કામોના લોકાર્પણ, ભૂમિપૂજન, ખાતમુહૂર્ત વગેરે કરવાના છે. અને ખાસ કરી આપણા માટે આનંદનો વિષય, એમ્સ વૈશ્વિક કક્ષાની આરોગ્યની સુવિધાઓ, મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટીઝ આપણા ત્યાં ઊભી થઈ રહી છે. અને રાજકોટમાં સાતસો વીસ બેડ વાળી આ હોસ્પિટલમાં અત્યારે આપણે અઢીસો બેડથી આ કાર્યાન્વિત થઈ રહી છે.